નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના સુત્રાપાડાના બરુલા ગામે તળાવમાંથી માટી ચોરી કૌભાંડ મામલે ગ્રામજનો આગળ આવ્યા છે. ગ્રામજનોએ નાયબ કાર્યપાલક ઇજનેરને પત્ર લખી તપાસની માંગ કરી છે. ગીર સોમનાથના સુત્રાપાડાના બરુલા ગામે તળાવમાંથી માટી ચોરી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે, ત્યારે જિલ્લા કલેક્ટરે તાત્કાલિક તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવા અને પાળો તૈયાર કરવા આદેશ કર્યા હતા. આ દરમિયાન તળાવમાંથી માટી ચોરી કૌભાંડ મામલે ગ્રામજનો આગળ આવ્યા છે. ગ્રામજનોએ નાયબ કાર્યપાલક ઇજનેરને પત્ર લખ્યો છે. ગ્રામજનો દ્વારા માટી ચોરી કરેલ એજન્સી અને કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. ગ્રામજનોએ બરુલા આલિદ્રા ગામને જોડતો રસ્તો તૂટી જતા તાત્કાલિક રિપેર કરીને સંરક્ષણ દિવાલ બનાવવા માંગ કરી છે, તો જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ગ્રામજનોએ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.